Hello my YouTube family, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને. આજનો આપણે બ્લોગની શરૂઆત હવે કરી છે, કેમ કે વાગી ગયા છે બાર અને આજે થોડું મારે કામ હતું એટલે મેં કરી લીધું છે કામ. અને બસ આજે બધું કામ થઈ ગયું છે ને વાગી ગયા છે બાર ને મારે જમવાનું છે. તો જોયું ફ્રેન્ડ, આપણું આથણું મસ્ત મજાનું થઈ ગયું છે, જે આપણે કાલ રેસીપી શેર કરી હતી ને એ આથણું જોઈ લો ફ્રેન્ડ, એકદમ યમ્મી ટેસ્ટી છે. આપણે એને બ્લાઉઝમાં ભરીને રાખ્યું છે અને હવે મારે જવાનું છે જમવા. તો ચાલો ફ્રેન્ડ, અહીંયા મારા દાદીમાં બેઠા છે, જોઈ લો દાદીમાં બેઠા છે અહીંયા. અને હું ટપ્પી કાં ગઈ? ટપ્પી ટપ્પી. તો ચાલો આપણે ટપ્પીને ગોતી આવી કે વહી ગઈ શું બારે. ચાલો ફ્રેન્ડ, ટપ્પીને ગોતીએ. ટપ્પી આલે આલે આલે, એ બેઠી જો તો અહીંયા આવ, તડકે બેઠી મમ્મી. એ ટપ્પી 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 ટપ્પી, હાલ આવ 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 આવ. તો ચાલો ફ્રેન્ડ, આપણે જઈશી અગાસી ઉપર, કેમ કે ઓહો કપડાં બધા ઉડી ગયા ને તડકો મસ્ત મજાનો હે. આજે તો બ્લોગમાં કંઈ ખાસ એવું નથી, આજે રૂટીન કામ આપણે જે કરીએ ને એ જ છે. કપડાં બધા ઉડી ઉડી નીચે પડે છે, જોડાયેલા રહેજો. કપડાં બધા ઉડી ગયા છે અને આજનો બ્લોગ કંઈક આવો આવશે. તો ટપ્પી તો તડકે બેઠી છે ને મારે છે ને જમવાનું છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, હું જમી આવું. અને ટપ્પી હે ને આવતી નથી, ટપ્પી આજ તડકે બેસી ગઈ છે. હા, અને મારા મમ્મી બનાવે છે રસોઈ. તો ચાલો મમ્મી રસોઈ બનાવે. જો કા મમ્મી શું બનાવો?
રસો
શું રોટલા? બીજું બધું બની ગયું વા. તો મમ્મી આજ બનાવે છે રોટલા હો. તો ચાલો ફ્રેન્ડ, વાગી ગયા છે બાર ને મારે જમવા બેસવાનું છે, બધું લઈ લઈએ જમવાનું. તો ચાલો ફ્રેન્ડ, લાલ મરચાંનું રાઈવાળા કુરિયાનું આતણું છે, ગાજર છે, ચટણી છે અને અહીંયા મસ્ત મજાનું શાક છે, રીંગણા અને વટાણા, રીંગણા અને ચણાનું. અને અહીંયા આપણા મમ્મી મસ્ત બાજરાના રોટલા કરે છે અને મેં જમવાનું લઈ લીધું. અહીંયા આપણા દાદીમાં બેસશે હવે જમવા.
અવળો પવો કરી દે.
તો દોરડું પડ્યું તો આજે મને મારા બચપનની યાદ આવી ગઈ. તો ચાલો આપણે અગાસી ઉપર જઈ અને મસ્ત મજાના દોરડા કૂદીશું. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે ખબર નહીં મોકે મોકે મળી ગયું છે અને હું જઈ રહી છું અગાસી ઉપર. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને આપણા કપડાં એ ઉપાડવાના છે, તો બધું કામ કરી લઈએ. તો આજે આપણે બચપનને ફરી એકવાર જીવી લઈએ. તો ચાલો મને કહેજો કોણ મારા જેમ.
યસ, તો મને તો આ બહુ ગમે. આજે મારા બચપનની પહેલેથી યાદ આવી ગઈ, કેમ કે આપણે સ્કૂલમાં ભણતા હોય ને ત્યારે આનાથી અમે બહુ કોઈ મેં ભણવામાં ઓછું ધ્યાન દીધું અને આ વસ્તુમાં મેં વધારે ધ્યાન આપ્યું છે. તો તમને મારો આજનો આજનું બચપન જ યાદ આવે. અને પછી ઓલું શું કે આપણે આમ ઠીકડીથી રમીએ, એ પણ રમીશું આપણે. તો આજના બ્લોગમાં મજા આવી જશે તમને. તો ચાલો ફ્રેન્ડ, આજે મેં મારા બચપનને ફરીથી એકવાર યાદ કર્યું ને મને છે ઠીકરી રમવું ગમે, તો એ પણ આપણે રમીશું. પણ અત્યારે થોડી વાર કપડાં ઉપાડી લઈ પછી આપણે રમીશું. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ રહેજો. તો ચાલો ફ્રેન્ડ, આપણે જો આવી રીતના બચપનમાં આમ કરી, પછી આવી રીતના આમ કરી અને આવી રીતના આવવાનું, જાઓ પાછી આમ લાસ્ટમાં નાખવાની. તો આ બધી ગેમ કોણ રમે છે એ મને કહેજો. અને મને તો આ ગેમ રમવાની એકદમ મજા જ આવે. આવી રીતના નાની નાની ઠીકડી લઈ અને રમવાની હોય તો કોણ કોણ આવું મારી જેમ કરે? મને તો હજી રમવાનું મન થાય તો હું તો રમતી જોઉં. આજે અગાસી ઉપર હું આવી ગઈ, લેવા આવી હતી કપડાં ને લે રમવા માંડી. બોલો, આવા જ ધંધા હોય આપણા તો. તો મિની બ્લોગ નથી, આ આપણો લોંગ વીડિયો છે. અને અહીંયા મમ્મીએ ઘઉં બધું સુખાયું છે, તોય હું તો રમવા માંડી. ચાલો હવે હું લઈ લઉં કપડાં. તો ચાલો ફ્રેન્ડ, મેં લઈ લીધા છે કપડાં, કેમ કે આપણે અગાસી પર કપડાં લેવા આવ્યા હતા. કપડાં લઈ લીધા, નહીં ટપી જો પીછે પીછે, ચલો ટપ્પી ચલો. તો ચાલો ફ્રેન્ડ, આજના બ્લોગમાં જોડાયેલા રહેજો. હું કપડાં ઉપાડી આવી છું અને વાગી ગયા છે સાડા ચાર. તો મેં કપડાં ઉપાડી લીધા અને બસ આજે તો મજા આવી ગઈ. બચપનના ખીલોના થોડા ઘણા યાદગાર રહીએ ને એટલે રાખ્યા છે. અને આપણો ટપ્પી શું કરે? ટપ્પી અહીંયા, ટપ્પી ટપ્પી ટપ્પી. અને આ મારી છે ટપ્પી, જેના સાથે હું આખો દિવસ ખેલતી હોઉં ને એ પણ મને બહુ ગમે મારી ટપ્પી. એ જો કેટલી મસ્ત હે. તમે લોકો કોમેન્ટ કરજો કે આ જનાવર પડાય કે ના પડાય. આ મારે ડાયું ડીકું છે ટપ્પુ મારું.
આવું ના કરાય, ગંદી ગંધારી. તો જોઈ લો ફ્રેન્ડ, આ મારું ટપ્પી છે. નાના સાથે હું આખો દિવસ ખેલતી છું, મજા જ આવી એવી છે ને ગંધારી. જો, એને રમવા સિવાય કાંઈ હોતું જ નથી. છી ગંધારી. તો બસ આજે કાંઈક આવો બ્લોગ આવશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો. હા, તો મળીએ આવતીકાલે નેક્સ્ટ બ્લોગમાં નવો કંઈક લઈને તમારા માટે. અને આ જો કેમ બેઠી જો ટપી, કઈ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ટપી કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ટપી કે ટપુ, ટપી, એ ટપી, ટપીને બહુ નીંદર આવે છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મને ને ટપીને બેને. જો કેમ કરે. તો ચાલો ફ્રેન્ડ, આજનો વિડીયો હું અહીંયા જ પૂરો કરીશ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો.